હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. 4-5 દિવસથી વિડીયો નહોતો મૂક્યો એ બદલ માફી માંગુ છું. થોડુંક કામ આવી ગયું હતું, એના માટે વિડીયો નહોતા આવતા મારા. હવે આપણા વિડીયો રેગ્યુલર કન્ટિન્યુ આવશે. આજે આપણે બનાવવાનું છે કાચા કેળાનું શાક. તો ચાલો, શું શું જોઈએ એમાં ને કેમ બને એ બતાવું તમને. કાચા કેળાની છાલ ઉતાર લેવાની શાક બનાવવા માટે આપણે પહેલાં દોસ્તો આવી રીતના છાલ કાઢી લેવાની છે. છાલ ઉતાર્યા પછી આપણે દોસ્તો આવી રીતના કટ કરી લેવાના છે. તમારે જેવા ટુકડા રાખવા એવા રાખી શકો. કેળાના ટુકડા કર્યા પછી આપણે આમાં થોડો મસાલો એડ કરી દેવાનો છે. હળદર લીધી છે, લાલ મરચું, થોડીક હિંગ, થોડુંક ધાણા જીરું, થોડુંક નિમક લેવાનું છે. અને આવી રીતના મિક્સ કરી દેવાનું છે. આને હવે આપણે હલકા હલકા ફ્રાય કરી લેવાના છે. ચાલો, થોડો તેલમાં આપણે આને ફ્રાય કરી લેવાના છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે દોસ્તો. હવે આપણે આને ધીમે ધીમે ફ્રાય કરી લઈએ.
હલકા ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે આને કરવાના છે. કેળા આપણા ફ્રાય થઈ ગયા છે દોસ્તો. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈએ. હવે આપણે આનો બીજો મસાલો બનાવી લઈએ. ચાલો, આપણો મસાલો બધો રેડી થઈ ગયો છે દોસ્તો. ચાલો આગળ બતાવું. આગળ બતાવું તે પહેલાં આજે વરસાદ ચાલુ છે, તમને બતાવું. જુઓ, આજે વાતાવરણ અચાનક જ પલટો માર્યો અને વરસાદ ચાલુ થઈ ગયો. ઠંડુ ઠંડુ હવામાન થઈ ગયું છે ને સાથે ગરમી બી થાય છે બહુ. એટલે હવામાન ગમે ત્યારે પલટો મારી જાય છે. ચાલો તો હવે આપણે આગળ આમાં આપણે નાખી દેવાનું છે તેલ, જીરું નાખવાનું છે, તજ, લવિંગ, બાદિયા ને એક લાલ મરચું, કાળા મરી. આમાં આપણે કાંદા એડ કરી દેવાના છે. કાંદા આપણે બરાબર ફ્રાય કરી લેવાના છે આમાં, એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી. વરસાદ જુઓ દોસ્તો, ફૂલ ફૂલ વરસાદ વધી ગયો છે. બહુ સુપર વાતાવરણ થઈ ગયું છે. કાંદા આપણે હલકા ગોલ્ડન ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એમાં બીજો મસાલો એડ કરવાનો છે, લસણ અદરકનો પેસ્ટ. જો દોસ્તો, બહુ ખતરનાક વાતાવરણ, વાવાઝોડા જેવું થઈ ગયું છે. ઓહો હો. હવે આપણે આમાં ટામેટા એડ કરી દેવાના છે.
કાંદા, ટમેટા અને બધો મસાલો બરાબર ફ્રાય થઈ ગયો છે. હવે આપણે આમાં બીજો મસાલો એડ કરીએ. લાલ મરચું. લાલ મરચું આપણે પહેલાંમાં નાખ્યું હતું ફ્રાય કરવામાં, એ પ્રમાણે નાખજો, તીખું થાય નહીં એમ. થોડીક હળદર, ધાણા જીરું પાવડર. હારે થોડુંક પાણી એડ કરી દેવાનું છે, મસાલા બળે નહીં. આ મસાલો હવે આપણે ઘડીક પાકવા દેવાનો છે. બધો મસાલો તેલ ન છોડી દે ત્યાં સુધી. પછી આપણે પહેલાં કેળા ફ્રાય કર્યા હતા એ આમાં એડ કરી દેવાના છે. નિમક એડ કરી દેવાનું છે સ્વાદ પ્રમાણે. મસાલો આપણો ઓલરેડી થઈ ગયો તૈયાર. હવે આપણે આ કેળા ફ્રાય કર્યા હતા એ આમાં એડ કરી દેવાના છે. હવે આમાં થોડુંક પાણી એડ કરીને આપણે 10-15 મિનિટ આને ઘડીક શેકાવા દેવાના છે. કેળા બરાબર બફાઈ જાય ને મસાલો આપણો થઈ જાય રેડી. ચાલો તો પછી બતાવું તમને આગળ. અને આપણે 10-15 મિનિટ માટે ઢાંકી દઈએ. ચાલો તો દોસ્તો, આપણું કાચા કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. કેળા બરાબર પાકી ગયા છે, જો બહુ મસ્ત થઈ ગયા છે. ચાલો જો દોસ્તો, સુપર અને એક નંબર શાક બન્યું છે. ઘેરે ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે. વરસાદ હજી ચાલુ જ છે દોસ્તો, જો બહુ પડ્યો વરસાદ, ઘડીક તો વાવાઝોડું જેવું થઈ ગયું હતું. જો બહારનો વ્યૂ બતાવું તમને.
બહુ વરસાદ પડ્યો આજે. તો દોસ્તો, આ તો આજનો મારો વિડીયો. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.